જય શ્રી કૃષ્ણ સતીશસિંહ.
જય શ્રી કૃષ્ણ.
સતીશસિંહ, તમને શું તકલીફ હતી?
મને પગની નસ દબાઈ ગઈ હતી, પડી ગયો હતો ને તો પગની નસ દબાઈ ગઈ હતી, ખેંચાતી હતી, બે જવું પછી ઊભો ન થઈ.
એ કેટલા સમયથી હતી આ તકલીફ તમને?
મને લગભગ 12 મહિના થઈ ગયા છે આને.
મણકામાં નસ દબાતી હતી, બસ સાયટીકાની તકલીફ હતી.
હા હા, સાયટીકાની.
એમાં જે છે એ તમે લગભગ કેટલા અલગ અલગ ડૉક્ટરને મળ્યા હશો?
5થી 6 ડૉક્ટરને બદલ્યા મેં અને 2 આડવે, 2 આડવે.
બરાબર, બે હાર્ડવેરને બતાવ્યો, બરાબર. પછી તમે જ્યારે આ તકલીફ થતી તો એ ડૉક્ટરને બતાવતા તો તમને જે છે એ શું નિદાન કરતા ને શું ફેર પડતો?
એ દવા આપે કેળે જોઈને કે તમને એ સાયટીકાનું તો મને કીધું જ હતું કે સાયટીકા થઈ ગયો, નસ દબાઈ ગઈ તમારી પડ્યા એટલે.
હમ હમ
એની દવા આપે, 15 દીની દવા આપે રાહતની. 15 દી મટે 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 થઈ જાય ને આપણને એમ થાય એ જ દવા લેવા જઈએ તો પાછું દુખવા માંડે.
અને પછી ડૉક્ટરે તમને શું ઓપરેશનનું કીધું હતું?
હા, છેલ્લે મને ડૉક્ટર છે, હું છેલ્લે મોટા દવાખાના ગયો ને ત્યારે છેલ્લે ડૉક્ટરે એમ કીધું કે આ 15 દીની દવા આપું તમને, 15 દીમાં મટે તો ઠીક છે, નકર છેલ્લે તમારું ઓપરેશન થશે.
કેટલો ખર્ચો કીધો હતો એમાં?
1.5 લાખ રૂપિયા.
1.5 લાખ રૂપિયા ખર્ચો થશે, બરાબર છે.
હા, 1.5 લાખ રૂપિયા કીધું.
અને ઓપરેશનની કાંઈ ગેરંટી કીધી હતી તમને?
ના, એવું કંઈ નહોતું કીધું ગેરંટી.
બરાબર. અને પછી જ્યારે તમે આપણી પાસે આવ્યા, બરાબર છે, તમે જો એક વર્ષથી હેરાન હતા, સાયટીકામાં નસ દબાતી હતી, બરાબર, ડૉક્ટરે ઓપરેશનનું કીધું હતું, 1.5 લાખનો ખર્ચો કીધો હતો, અલગ અલગ 4-5 અલગ ડૉક્ટરને બતાવ્યું હતું, દુખાવાની ગોળી ખાઈ પડતી, આ બધું તમે કરતા હતા, બરાબર.
ના, એક વર્ષ દબાતી હતી, ઓપરેશનનું કીધું હતું ડૉક્ટરને, ગોળી લીધી, બધું, આ બધું કરતો
તમે આપણી પાસે આવ્યા ને આપણી જે અત્યારે 3 મહિનાની દવા થઈ એમાં જેટલો ફરક પડ્યો એટલો કોઈ દી પડ્યો છે?
દવા. ના, નથી પડ્યો.
100% અત્યારે કેટલું
100% એટલે મને જે નસ દબાતી હતી તો બિલકુલ દબાતી જ નથી અત્યારે.
એકદમ ખુલ્લું થઈ.
હા, હું સુરેન્દ્રનગરથી.
ક્યાંથી આવો છો તમે? તો તમને આપણી હોસ્પિટલની જાણ કઈ રીતે થઈ?
ઓનલાઈન ડાયરેક્ટ વિડીયો હું જોતો હતો આવી રીતે બધા, તો એમાં તમારું આવ્યું ગાંધીધામનું.
હમ હમ
એટલે મારે હગું વાળું બધું અહીંયા હતું, એટલે મેં કીધું એક આંટો મારું ગાંધીધામ, ફેર પડે તો.
હમ હમ
પહેલી જ દવા તમે જે મને 15 દીની દવા આપી એમાં મને ફેર પડી ગયો, એટલે મને વિશ્વાસ બેઠો કે મેં કહું ચલો સાહેબ ભાઈ બીજી વાર જઈએ.
બરાબર. અને તમને એમ લાગ્યું ને કે એક વિડીયો તમારે આખી જિંદગી બદલી નાખી, એવું લાગે ને?
હા, બદલી. હા, ના ના, હું સાહેબ 2 મહિના 3 મહિના તો ઘરે રહ્યો, ગાડીમાંથી ઊભો જ ન થઈ શકું.
નહીંતર તમને ખબર જ ન પડે, બરાબર? હા. હું ડૉક્ટર વિશાલ પંડ્યા, એક MD Ayurveda doctor છું. મેં મારો 10 વર્ષ સુધીનો MD આયુર્વેદનો અભ્યાસ જામનગરની વિશ્વ પ્રસિદ્ધ આયુર્વેદ કોલેજમાંથી કરેલો છે. 2011થી એટલે કે છેલ્લા 13 વર્ષથી હું ગાંધીધામ કચ્છ ખાતે NABH માન્યતા પ્રાપ્ત પંચકર્મા આયુર્વેદ હોસ્પિટલ ચલાવું છું. અમે બે રીતે સારવાર કરતા હોઈએ છીએ. સૌથી પહેલાં તો કચ્છ કે એની આસપાસના દર્દીઓએ હોસ્પિટલમાં રૂબરૂ બતાવવા માટે આવવું અને બીજું કચ્છથી દૂર રહેતા દર્દીઓ માટે ઘર બેઠા ઓનલાઈન દવા પણ મંગાવી શકે છે. વધુ માહિતી માટે નીચેના નંબર ઉપર હાય લખીને વોટ્સએપ કરો એટલે તમને ફીસ કેટલી છે, કોર્સ કેટલો કરવો પડશે વગેરે માહિતી વોટ્સએપમાં મોકલી આપશું.
અને પગમાં હોજો આવી જાય.
બરાબર. એવી તકલીફ હતી કે આમ હાલચાલ જ ન કરી શકતા?
ના, બે ગયા પછી મારે ઊભું થવું એટલે કાં કોઈ કોનો ટેકો જોઈએ અને કાં પકડવું પડે, ગમે એ પકડીને ઊભું થવાનું, અને પગ તો સીધો કરવા દો નહીં ડાયરેક્ટ, ને પડી જવું હેઠો.
ઓહો, બરાબર.
હા, એવું થતું હતું બહુ.
એટલે હાલી ચાલી શકતા જ નહીં એમ ને?
ના, હાલી ચગવું પણ ઊભા થઈ ગયા પછી 5 મિનિટ ઊભું રહી જવાનું, ઊભું રહીને પછી ચાલુ કરવાનું રનિંગ, ડાયરેક્ટ નહીં.
કામ શું કરતા તમે?
ડમ્પર આંકવું ગાડી.
તો તમે મને લાગે કામમાં ઘણા ટાઈમ સુધી.
ના, 2-3 મહિના હું કામ જ નોકરી જ નથી કરી મેં.
ઓહો, બરાબર. 2-3 મહિના સુધી કામ પણ બંધ થઈ ગયું એમ ને?
હા, બંધ થઈ ગયું.
અને પછી જેમ તમે અલગ અલગ ડૉક્ટરને બતાવતા તો ડૉક્ટર શું શું દવા આપતા તમને?
ડૉક્ટર અલગ અલગ દવા આપે, સવાર સાંજ બપોરની, એ ખાવું, એ રાત્રે પછી બંધ થાય એટલે પાછું હતું એ ચાલુ થઈ જાય પાછું દુખવાનું. એ રે, એનો પાવર રે તાર લગી રે બધું, પછી નહીં, પછી છેલ્લે રોજની મારે લગભગ થઈ હતી 6 થી 7 ગોળી થઈ જતી.
બરાબર છે. રોજની કેટલી ગોળી ખાવી પડતી? 6 થી 7 ગોળી અલગ અલગ ખાવી પડતી એમ ને?
હા, 6 થી.
તોય દુખાવામાં રાહત ન થાય એમ?
ના ના, રાહત નહીં. અને મોંઘી મોંઘી દવાઈઓ આવતી બધી, સમજ્યા?
બરાબર. કેટલો ખર્ચો કરી નાખ્યો છે આશરે?
મેં એમાં લગભગ 40-45 હજાર રૂપિયા નાખી દીધા દવાઈઓમાં.
ઓહો, બરાબર. ને પછી છેલ્લે ડૉક્ટરે ઓપરેશનનું કીધું એમ ને?
છેલ્લે ઓપરેશનનું બીજા દવાખાને ગયો, એને છેલ્લે ઓપરેશનનું કીધું.
બરાબર. હાલચાલ કરવામાં દુખાવો થાય તો આમ ઊભા રહેવામાં વધારે થાય, કઈ રીતે થતું દુખાવો તમને?
બે ગયા પછી ઊભો રહ્યો તો કંઈ ન થાય, બે જાઉં ને એકવાર આવડે સીટમાં ગમે ત્યાં, પછી ઊભો ન થઈ ગયું, ન પલોઠી વરે કંઈ નહીં. મારે નીચે બેહવું હોય તો કંઈક ગાદી બાદી રાખવી પડે, તરીએ તો બે જ ન, ના પલોઠી નતો વળી બેસવું તો પછી દબાય, અને પછી ઊભું થવું એટલે એમ થાય કે હવે ઊભો નહીં થઈ શકું.
પલોઠી ન વાળી શકો એમ ને? શું થાય બેસો તો? ખાલી ચડી જાય એકદમ.
ખાલી ન થતી પણ ખેંચાઈ જાય બધું, આખું શરીર રહ્યું ને અહીંથી ચાલુ થઈ જાય ખેંચવાનું આખું પગ સુધી ખેંચાતો ખેંચાતો.
દુખાવો ધીમે ધીમે આમ ખેંચાતો ખેંચાતો દુખાવો શરૂ થાય એમ ને?
હા, પછી બે ન હવે.
પછી બેસી ન શકાય જાજી વાર સુધી, અને પાછું ઊભું થવામાં તકલીફ પડે.
હા, તકલીફ પડતી હતી.
પછી કાંઈ આમ ટેકો દઈને ઊભું થવું પડે.
હા, ટેકો દઈને ગમે એ પકડવું પડે, પકડીને ઊભું થવાનું. પગ તો સીધો જ નહીં કરવાનો, એક પગ જ સીધો થાય, આ તો નહીં કરવાનો.
તમને એમ થાય ને કેટલા બધા ઘેટા થઈ ગયા એમ ને?
હા, મેં એમ થતું હતું કે આમ મટે તો સારું, માતાજી માતાજી, નકર હેરાન થઈ જાય, ધંધો બંધ થઈ ગયો તમારો.
કારણ કે કામ, હા, ધંધો બંધ થઈ ગયો.
મારા ધંધા એ ગાડીના ધંધા સિવાય આપણને બીજું કંઈ ફાવે નહીં, સમજ્યા?
હા હા.
એટલે
પછી તમે જ્યારે અહીંયા આવ્યા ને આપણે બધી ટ્રીટમેન્ટ કરી, બરાબર છે? બે વખત તમારી બસ્તી કર્મ સારવાર થઈ, બરાબર છે?
બે વખત પંચ. હા,
તમે રેગ્યુલર દવા કરો છો, તમને કેટલા ટકા ફરક લાગે છે?
દવા મને અત્યારે દુખાવામાં જે નસ મારી દબાતી હતી એમાંથી 90-95% ફેર પડી ગયો છે, બરોબર.
બરાબર, હા.
જાજી વાર બેહી રહું તો થોડુંક લાગે, બાકી કંઈ છે નહીં દુખાવો.
અને પાછી આપણી દવાઈ વચ્ચે જો 10-12 દી બંધ થાય તકલીફ નથી થતી?
હા, તો કંઈ નહીં, 15 દી 10 દી બંધ કરી નાખું તો કંઈ નહીં. અને વચમાં ક્યારેક ક્યારેક તમે ના પડતો તો હું ખાતો હતો એ વસ્તુ, તોય કંઈ નતું થતું, સમજી ગયા?
બરાબર. હવે શક્તિસિંહના માધ્યમથી હું લોકોને એ સમજાવવા માગું છું કે દરેક લોકો એવું વિચારતા હોય કે આયુર્વેદિક દવા ટ્રીટમેન્ટ પરમેનન્ટલી ક્યોર નથી, ક્યારેક થોડોક લાભ દેશે પછી પાછું એવું ને એવું થઈ જશે, એવું નથી. જેમ કે શક્તિસિંહ છે તો દવા બંધ હોય તો પણ તકલીફ નથી થતી એમ.
અચ્છા,
નહીંતર 10 દિવસ તમે કોઈ પણ બીજી વિલાયતી દવા 10 દિવસ બંધ રાખો તો કેમ દુખાવો વધી જતો હશે?
હા, 2 દિવસ બંધ રાખો તો દુખાવો ચાલુ.
હા,
તમારી 10 દી દવા બંધ હોય ને લેવા આવવાનું મોડું થાય ને તોય કંઈ નહીં, ફેર એ જ તકલીફમાં પોઝિશનમાં.
તકલીફ નથી થતી. બરાબર છે. કારણ કે આયુર્વેદ દવા ધીરે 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 શરીરને સુધારતી જાય છે. બીજું શક્તિસિંહના માધ્યમથી હું લોકોને એ પણ કહેવા માગું છું કે તમે ઓનલાઈન ઘણા બધા વિડીયોઝ જોતા હશો, પણ મારી નમ્ર વિનંતી છે કે તમે જ્યાં ત્યાં આયુર્વેદ દવા ક્યારે ન કરાવો. તમે કોઈ પણ જગ્યાએ આયુર્વેદ દવા કરાવી છે તો બે વસ્તુ ખાસ જુઓ. સૌથી પહેલાં એ જુઓ કે ડૉક્ટર પાસે બીએમએસ કે એમડીની આયુર્વેદિક ડિગ્રી છે કે નહીં. બીજા નંબર એ જુઓ કે તમારા જે રોગ મટાડી શકાય એવો એનો અનુભવ, વિડીયો કે રિવ્યૂઝ એની પાસે હોવા જોઈએ. એવો અનુભવ વધારે હોવો જોઈએ. જેટલો અનુભવ વધારે એટલા તમને રોગ મટાડવાના ચાન્સીસ વધારે. હવે શક્તિસિંહ, તમને આમ બીજી વિલાયતી દવાને બધું કાંઈ લેતા તમને ગરમ પડતી હશે નહીં?
હા, ગરમ પડતી હતી.
શું થતું હતું એનાથી?
હા, છાતીમાં બરે, ગેસ થઈ જાય.
અને પછી હાર્ટવેદ આગળ દવા લેતા હતા એ ગરમ પડતી?
હાર્ડવેરે તો ઇન્જેક્શન આપ્યા હતા 6, જે મારવાના વાંહે, બરોબર.
ઓહો, હા,
6 ઇન્જેક્શન એની દવા આપી હતી, પણ એ દવાથી તો મને કંઈ ફેર જ ન પડ્યો.
બરાબર. હવે ઘણા બધા લોકો સાયટીકા એટલે કમરના મણકામાં નસ દબાતી હોય એના માટે અલગ અલગ જાતની દવા, હાર્ડવેદ, પગ ખેંચાવા, સેટિંગ કરવા, બધા અલગ અલગ ટ્રીટમેન્ટ કરતા હોય છે. ખાસ કરીને આયુર્વેદ સારવાર શેના ઉપર કામ કરે છે? તમારા શરીરમાં વાયુ ઓછો કરીને પોષણ દેવા ઉપર કામ કરે છે, જેથી ફરીથી એને વસ્તુ થઈ જાય, ખૂટતું હોય પાછું નોર્મલ થઈ જાય. એટલે મારી તમને એ પણ વિનંતી છે કે તમે જ્યાં ત્યાં આયુર્વેદ દવા ક્યારે ન કરાવો. જો તમે કોઈ પણ જગ્યાએ દવા કરાવો છો, ભલે આયુર્વેદ ડૉક્ટર પાસે કરાવતો, કોઈ હાર્ડવેદ પાસે કરાવતો, કે મેડિકલમાંથી લઈને ખાતા હો, કે તમે હાથે ખાંડીને આયુર્વેદ દવા બનાવીને ખાતા હો, પણ જો તમને દવા ગરમ પડે છે તો તાત્કાલિક દવા બંધ કરો, કારણ કે નહીંતર મોટું નુકસાન થઈ શકે છે. આયુર્વેદ દવા જરાય ગરમ નથી, પણ તમારી પ્રકૃતિ પણ નિદાન કર્યા વગર જો દવા દેવામાં આવે તો એ તમને ગરમ પડે છે. અમારી અહીંયાની દવા ક્યારેય ગરમ પડતી હોતી નથી. શક્તિસિંહ, આપણી દવા ક્યારે ગરમ પડે?
ના, ગરમ કંઈ નહીં.
બરાબર છે. આપણી દવા પ્રકૃતિ પ્રમાણે નિદાન કરીને આપવામાં આવે છે એટલે ગરમ પડતી નથી. એટલે જો તમને કોઈ પણ જગ્યાએ આયુર્વેદ સારવાર કરાવો છો અને તમને ગરમ પડે છે તો તમે અમારો સંપર્ક કરી શકો છો. અમારી દવા, અમારી આયુર્વેદ દવા કોઈને ગરમ પડતી હોતી નથી. શક્તિસિંહ, તમે જે પંચકર્મ સારવાર કરવા માટે આવતા એમાં તમને કેવો અનુભવ રહ્યો? પંચકર્મ પછી બહુ સારું લાગતું?
મજા, હા, સારું રાખ, શરીર આખું છૂટું પડી જાય.
બરાબર. તમે સુરેન્દ્રનગરથી અહીંયા આવતા અને ટ્રીટમેન્ટ કરાવીને પાછા આરામથી જઈ શકો, કોઈ તકલીફ રસ્તામાં કંઈ તકલીફ?
અહીંયા આરામથી, કોઈ તકલીફ નહીં, કાંઈ જ નહીં.
બરાબર છે. તો એમના માધ્યમથી એ પણ કહેવા માગું છું કે તમે પંચકર્મ સારવાર કોઈ પણ જગ્યાએ કરાવતા હો તો ખાસ પૂછો કે આનાથી મને કોઈ તકલીફ નહીં થાય ને, નબળાઈ નહીં આવે ને. આયુર્વેદની પંચકર્મ સારવાર જે ચરક સંહિતામાં કહી છે એ પ્રમાણે કરવામાં આવે તો કોઈ જ જાતની નબળાઈ કે થાક લાગતો હોતો નથી પેશન્ટને. દિવસે દિવસે શરીરમાં સ્ફૂર્તિ વધે છે અને શરીરમાં જે છે એ દુખાવો ઓછો થતો જાય. શક્તિસિંહ, પંચકર્મથી તમને દુખાવામાં કેટલો ઝડપથી ફરક પડ્યો?
પહેલાં પંચકર્મમાં મને 30-40% ફેર પડી ગયો હતો.
હમ હમ
બીજું પંચકર્મ અત્યારે કરાયું છે એટલે મને લગભગ ફેર જ પડી ગયો છે.
હમ જે આપણી હોસ્પિટલની જે સગવડને સારવારને સર્વિસ છે એનાથી 100% સંતોષ તમે?
હા, સંતોષ.
100% 100% સંતોષ.
હા, બીજાને કોકને 5 જણાને કહેવાય કે અહીંયા જાઓ ભાઈ, દુખતું હોય નસોનું બસોનું, 5 જણાને કહીએ કે અહીંયા જાઓ.
હમ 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 આમ તમને 100% 100% સંતોષ થાય?
હા, 100% હો.
બરાબર છે. હવે શક્તિસિંહ, તમારા જેવા બિચારા ઘણા એવા દર્દી હશે કે જેની નસ દબાતી હોય, ડૉક્ટર ઓપરેશનનું કીધું હોય, ખર્ચો ઝાઝો થઈ જતો હોય, એ લોકો પોતાનો કામ ધંધો મૂકીને બેસી ગયા હોય, એને તકલીફ થતી હોય, એવાને તમે તમારો અનુભવ આપણી હોસ્પિટલ વિશે શું કહેવા માગશો એ લોકોને?
ના, મૂકીને બેસી ગયો. મેં તો ઘણાને કીધેલું છે કે અહીંયા જાઓ, તમારું 100% ફાઇનલ રિઝલ્ટ આવશે, હું તમને કહું છું.
હમ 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 હમ
મને મારો અનુભવ કહે છે, કેમ કે મેં ડૉક્ટર ઘણા ફેરવા, હું થાકી ગયો હતો, 40-45 હજાર અહીંયા નાખી દીધા અને છેલ્લે થાકીને અહીંયા આવ્યો તો મેં કહું ચલો એકવાર અહીંયા જઈએ, પણ અહીંયા સારું થઈ ગયું મને.
બરાબર. બરાબર.
એટલે હું બીજાને એમ કહેવા માગું કે તમે અહીંયા આવો, 100% તમને રિઝલ્ટ મળશે દવામાં.
ખૂબ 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 ધન્યવાદ શક્તિસિંહ. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.